મોરબીમાં નાની બાળાઓએ કાળી માટીના ગારામાંથી ગણપતિ મૂર્તિની સ્થાપના કરી. મોરબીમાં દરેક વિસ્તારમાં પંડાલ ઊભા કરીને ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી લોકો તેની પૂજા અર્ચના કરી રહ્યા છે. તેમાંથી ઉડીને આંખે વળગે તેવી એક ગણેશજીની પૂજા નજરે ચડી છે, જેમાં સાતથી અગિયાર વર્ષની બાળ સહજ માનસ ધરાવતી બાળાઓએ ઘર ઘરની રમત રમતી હોય તેમ કાળી માટીના ગારામાંથી ગણપતિની મૂર્તિની સ્થાપના કરી છે, જ્યાં દરરોજ રાત્રે પૂજા આરતી કરીને ચોકલેટનો પ્રસાદ ધરે છે. આ બાબતે વાત કરીએ તો હાલ ઘણી જગ્યાએ ગણપતિની સ્થાપના કરીને તેનું પૂજન અર્ચના કરવામાં આવી રહ્યું છે. તેનાથી પ્રેરાઈને મોરબી શહેરની નાની કેનાલ રોડ ઉપર ચાર માળિયા એપાર્ટમેન્ટમાં પાર્કિંગમાં કાળી માટીના ગારામાંથી બનાવેલા ગણપતિજીની મૂર્તિનું સ્થાપન જોવા મળ્યું. એમાં સાતથી અગિયાર વર્ષની બાળાઓએ કાળી માટીના ગારામાંથી ગણેશજી બનાવ્યા છે. તેને કલર કરીને વાઘા પહેરાવીને તેની સ્થાપના કરી છે, જ્યાં દરરોજ સાંજે તેમની આરતીને પૂજા કરવામાં આવે છે. આ પૂજા કરવા માટે દરરોજ એક બાળકીનો વારો હોય છે. તે બાળા પૂજાની બધી સામગ્રી લઈને પૂજા કરવા આવે છે અને પૂજા આરતી થઈ ગયા બાદ ચોકલેટનો પ્રસાદ ધરાવવામાં આવે છે. નાની નાની આ બાળાઓની આ ગણપતિની પૂજા આરતીએ ખૂબ જ આકર્ષણ જમાવ્યું છે અને આજુબાજુના લોકો પણ આ આરતીમાં જોડાયા છે. Report by Shrikant Patel, Morbi.